ધણી વગરનું ધાનેરા ધૂળની ખાતી સ્થિતિમાં, ઠેર ઠેર ખાડા અને ગંદકીમાં ગરકાવ, છતાં સ્થાનિક તંત્ર અને હાઈવે ઓથોરિટી નિંદ્રાની સ્થિતિમાં. આમ તો સામાન્ય વરસાદ પડ્યો છે, છતાં ઘણી ધણી વગરનું ધાનેરા નગર ધૂળ ખાઈ રહ્યું છે. નગર અને હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે. વાહન ચાલકો અનેકવાર ભોગ બની ચૂક્યા છે. શહેરમાં ભર ચોમાસામાં ગંદકીના ઠગ જોવા મળી રહ્યા છે. બીજી બાજુ ખુલ્લી ગટરો પણ એમની એમ સ્થિતિમાં, છતાં સ્થાનિકોએ વારંવાર રજૂઆત કરી છે, છતાં એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓને લોકોની વેદના દેખાતી નથી. આજે જાગૃત નાગરિકોએ ખાડા પૂજન કરી તંત્રની આંખ ખોલવાનો પ્રયત્ન કર્યો છે, છતાં જાણે મોટી દુર્ઘટના ઘટવાની રાહ જોવાતી હોય એમ તંત્ર હાથ પર હાથ ધરીને બેઠું હોય એવી સ્થિતિ યથાવત છે. ત્યારે એસી ચેમ્બર છોડીને અધિકારીઓ ક્યારેય જનતાની વેદના સમજશે એ કહેવું મુશ્કેલ છે.
વાત કરવામાં આવે ધાનેરા તાલુકા, ધાનેરા સિટીની અંદર, તો ધાનેરા સિટીની અંદર જ્યાં જુઓ ત્યાં દરેક શેરીની અંદર હાઈવે કો, ખૂણા કો, જ્યાં કો ત્યાં ખાડા અને કચરાનું સામ્રાજ્ય એટલું બધું વધી ગયું છે. આગળ વાત કરવામાં આવે, રોગચાળો ફાલી ફેલાઈ રહ્યો છે. રોગચાળો ફેલાઈ રહ્યો ત્યારે ત્યારે ગંદકીની વાત કરવામાં આવે તો ધાનેરામાં ગંદકીનું સામ્રાજ્ય અને ખાડાઓનું સામ્રાજ્ય, જે જુઓ તે પાણી અને ગંદકી જ છે. હવે વાત કરવી તો કરવી કોને? હાઈવે વાળાને કહો તો નગરપાલિકા, નગરપાલિકાને કહો તો હાઈવે. હવે કોને કહેવી? પ્રજા એવી ઈચ્છી રહી છે કે ખાડા અને ગંદકીનું સામ્રાજ્ય જલ્દીથી જલ્દી એનો નિકાલ થાય તો સારું જ કહેવાય.